Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોકો ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી જશે અત્યારે 11 અને આજે છે ને સવારમાં વર્કઆઉટ કરતો હતો ત્યાં મહેમાન આવ્યા અને આજે અમારા લોકોને કેવું છે કે બપોરે જમવાનું બનાવવાનું નથી, બીજે જમવા જવાનું છે, એટલે એવું છે. તો ચાલો સવાર સવારમાં આપણો હજી શેક પીવાનો બાકી રહી ગયો તો તે શેક અત્યારે બહુ લેટ પીવાય છે ને આને એટલો એવો શેક કેમ બનાવ્યો એ કંઈ ખબર નથી.
તો મને શું ખબર,
આ ગળાને તાવડે થાય.
મમ્મી કે વાટકા થોડુંક અધૂરું રાખજે એમ.
ગાઈઝ, આનું શું કરવું? તો શેક બનાવતા નથી આવડતો.
પણ મમ્મી કીધું વાટકા થોડુંક અધૂરું રાખજે. અધૂરું એટલે પણ કેટલું અધૂરું હશે એમ.
હું અધૂરું? એ વાટક્યા મધુરું ને આ મિક્સરના વાટક્યા મધુરું રાખવાનું કીધું તું.
હવે મને શું ખબર, પી લ્યો.
એ એમાં અધૂરું નાખીને ક્રશ કરીને પછી ઓલામાં બીજું દૂધ એડ કરવાનું એમ કીધું તું.
પણ જો ઓલું તો હરખું જ નાખ્યું છે બધા અખરોટ ને એવું, તો હવે એમાં થોડું દૂધ નાખી દે એટલે વધુ થઈ જાય, બીજું કાંઈ ન હોય ને એમાં.
હા, તો ગાઈઝ જો આ રીતના સવાર સવારની મોર્નિંગ ચાલુ થઈ ગઈ છે આપણી. અને આ બાજુ ફ્રેશ ફ્રેશ ઓર્ગેનિક ગામડાની સબ્જી આવી ગઈ છે બહુ બધી. બોર છે, રીંગણા છે, મરચા છે, હરગવો છે. અને આ કોથળીમાં શું છે? એમાં હરગવો છે. હરગવાનું પ્રમાણ બહુ વધી ગયું છે ગાઈઝ. હરગવાનો સૂપ બનાવવાનું હતું પણ કાંઈ મેળ જ ન પડ્યો.
નહીં ભાવે, પણ નહીં ભાવે
હે, તને ન ભાવે, હું તો પીવા જ આવશું સવારમાં સોપાટી.
તો સારું, તો સારું. કારણ કે આપણે મંચાવ સૂપ ને એવા પીવી ને એના જેવા ન હારા લાગે.
રેડીમેડ હોય ને એની જેવા જ લાગે, પણ એ તમને બનાવતા ન આવડે ઘરે.
તો સારું કહેવાય.
એટલે એક અહીંયા સોપાટી પાસે વેચે છે, બહુ મસ્ત જોરદાર બનાવે. ચાલો ગાઈઝ, અત્યારે તો પ્રોટીન શેક પી લો ને પછી સીધો ડાયરેક્ટ તમને મળી બપોર ઘેડે, કારણ કે અત્યારે એક જગ્યાએ જમવા જવાનું છે, ત્યાંથી જમીને આવશું પછી મળે. ગાઈઝ, વાગી ગયા છે સાંજના 6 અને આજ છે ને આખો દિવસ છે ને એકદમ બીજી ગયો, વ્લોગ જ ન થયો, કારણ કે હમણાં ઉત્તરાયણના હિસાબે કોને ખબર અમારા એરિયામાં 2-3 દીથા તો પાવર વહી જાય છે. 10 વાગે સવારમાં વહી જાય, બપોર કેડે વહી જાય છે. અને એવું થયું, થોડું ઘણું સરકારી કામ હતું અને આ સરકારી કામનો લાસ્ટ ડે હતો, કારણ કે 2 દી તો પછી હોલિડે આવે, એ બધું પતાવીને ઘરે આવી ગયા. અને હવે છે ને આપને ભૂખ લાગી છે. આ બાજુ મમ્મી છે ને એ બનાવે છે ચા, પણ એ ચામાં હવે જોઈ છે આપણે થોડીક પીવી છે પીવું. બાકી મમ્મીએ કાલ સાંજે લાડવાની હારોહાર સેવડો રેડી કરી નાખ્યો હતો ને મમ્મી, આ સેવડો બનાવી નાખ્યો હતો.
હા, સેવડો બનાવી નાખ્યો.
તો હવે સેવડો એન્જોય કરશું. બીજું એ કાલ મમ્મી જ્યારે લાડવા વાળતા હતા ને ત્યારે બહુ બધા લોકો એમ કીધું લાડવા વાળવામાં કોઈ પાણીનો ઉપયોગ ન કરાય,
ભીનો હાથ કરીને એટલે ઓલો નકર હાથે સોટી જાય એટલે.
તો તેલનો ઉપયોગ કરાય તો હાથે ન સોટે. ભીનો હાથ કરો ને તો મુમરા હવાઈ જાય.
ના, એ તો પછી કડક થઈ જાય. એક સેજ જ લેવાનો હોય ભીનો હાથ, ખાલી ખાલી ભીનો હાથ જ કરવાનો હોય ને.
એવું હોય તો ગાઈઝ અમે તો દર વખતે એમ જ વાળીએ છીએ.
હા, દર વખતે એમ જ હોય છે.
નથી, વર્ષોથી બનાવીશું, નાની હતી ત્યારથી એમ જ.
અમે તો એમ નહીં, આ તો જેણે વિડીયોમાં જોયું હોય ને એ લોકો કે તેલ લેવા એમ.
હા, તેલથી હાથ બગડે અને લાડવામાં તેલની વાસ આવે.
હા, એ તો તેલ હોય તોય ન સોટે ને.
બાકી લડ્ડુ તો આપણા ફેવરિટ છે, આઈ લવ લાડવા. તો લાડવા ક્યાં મૂક્યા છે હાલો જોઈ. કાલના લાડવો એક ખાઈને બતાવો હમણાં, તમે લોકો કહેજો કેમેરામાં કડકડીયો અવાજ આવે છે કે નહીં. હવે લાડવો કાઢવામાં બે હાથ જોઈએ ગાઈઝ. અને આ બાજુ આ બધા મંડળી જમાઈને બે ગયા છે. હું મંડળી જમાઈને બે ગયા કઈ ખબર નથી. જો આ ભાઈ અત્યારે પેપર વાંચે, સવારમાં ટાઈમ નહોતો મળ્યો,
સવારે પાવર વહી ગયો તો કાંઈ
તે દેખાતું નહોતું પેપરમાં, પાવર વહી ગયો તો. હે અંધારામાં.
ખેતરમાં આપણે સવારના બહાર સીવી આખો દી કામમાં હતા.
હા ગાઈઝ, એમાં એવું હતું, એક જગ્યાએ હવન હતો, એમાં જમવા જવાનું હતું.
આપણે ઝોન ઓફિસમાં ગયા હતા, ઝોન ઓફિસમાં આપણે સવારે જમવા ગયા હતા, ત્યાંથી ઝોન ઓફિસમાં ગયા હતા, ઓફિસે ગયા, મિની બજાર ગયા, નહીં તો પૂરા.
હા
એટલે
હજી ગાઈઝ જઈને આપણે લેવા જવાનો છે. બીજું એ કે કાલનો વ્લોગ જોવાનું બહુ, ઓલા કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ મને એવું લાગે બહુ બધા મહેમાન આવવાના છે. હવે જોઈએ છીએ કોણ કોણ મહેમાન આવે છે.
મહાકુંભનો આરંભ થઈ ગયો છે, એટલે એમાં બાપુ હોય ને બધા કૂતરાને લઈને આવ્યા છે, સાધુ
જવું છે નથી?
તો હવે ગાઈઝ જોઈ છે મહાકુંભનો કાંઈક પ્લાન બનાવી છે જાય.
સંતો.
તો આ બાજુ પપ્પા બે ગયા.
એમાં એવું છે હવે
હું છે પપ્પા, કેમ શાંતિ હાવ થઈ ગઈ તમારે?
બસ શાંતિ છે હાવ. બીજું હું આ તો દોડા દોડ બધી કરી હતી, આપણે બધા જમવા ગયા ને આમ ગયા ને એટલે
એવું છે. પપ્પા જો ફ્રી થઈને બે ગયા છે ને, આને ક્યાં જવાનું છે અત્યારે?
ચંપલ લેવા જવાનું છે.
ચપ્પલ લેવા જવાનું છે, ઢોસા ખાવા જવાનું છે? એકલા એકલા બહાર એવું છે.
ઢોસા તમે કાલ ઘરે ખાઈને આવ્યા હો.
એમને જમણા હજી હમણાં લઈ આવી હું મારા કરી નકરા મહિના પહેલા જ
ક્યાં લીધા? નથી લીધા એટલે તાત્કાલિક
પપ્પા ફાકા મારે લે, મહિના પેલા ગયા તા, મેં તે લઈને નહોતા આવ્યા.
ગઈ.
નહોતા ગમ્યા ને તે નહોતા લીધા.
કેટલા દિવસના ગોતે છે પણ નથી મેળાવ.
તો ગાઈઝ એમાં એવું હતું, હું ને સોનલ ને રાધિકા ત્રણે ગયા તા મહિના પેલા સંપલ જોવા, પણ ધ્યાનમાં ન આવ્યા.
ઈ પેલા મમ્મી ગયા તોય નો મેળા.
હવે એને કેવા સંપલ લેવા છે ને એ કઈ ખબર નથી. કાંઈ નહીં, ચાલો એ લોકો સંપલ લઈને આવશે ને ત્યારે બતાવી કેવા લઈને આવે છે. બાકી હું કહેતો તો તું.
અરે એમ કહો, હવે આ જો આ પ્રયાગરાજનો મહાકુંભનો પ્રારંભ છે ને, હવે 144 વર્ષ પછી આવશે આ. તો કેમ કરવું છે?
તો ગાઈઝ જઈ આવજો.
તો 12 વર્ષે પૂર્ણ કુંભ આવે, 144 મહાકુંભ આવે અને 6 અર્ધ કુંભ આવે, એટલે બીજા 2-3 તમારા જન્મ વહી જાય ને તે આ કુંભ મેળો આવે.
તે આવે આ લાહો. તો હવે વિચારશું, જોવું ટાઈમ મળશે તો જાહું કુંભના મેળામાં. બાકી ત્યાં ભીડ બહુ હોય, ખોવાઈ જાય એમ કે મેળામાં પેલા ખોવાઈ જતા, ખોવાઈ જતા ને મમ્મી?
હા, એ તો માણસો ઝાઝુ હોય એટલે વસ્તુ તો નોખા પડી જાય પછી જડે નહીં.
નહીં, હવે તો ખોવાઈ જાય ને તોય મળી જાય. હવે તો ત્યાંની સિસ્ટમ બહુ બધી આમ અપગ્રેડ કરી નાખી છે. ત્યાં ખાલી તમારો ફોટો નાખ્યા ને તો તમે આખા કુંભમાં ક્યાં રખડતા હોય ને ગમે કેમેરામાં આવી જાય.
અને હા ભાઈ ભાઈ, એ રીતે સિસ્ટમ છે. અને તમારે ટિકિટ કરાવી હોય ને
એ તો પાછું તમે હાસું નથી, એ તો હજી પાકું નથી.
શું એ બધી સિસ્ટમ છે.
પપ્પા કે ટિકિટ કરાવી હોય તો કે
હું
તમારે ટિકિટ કરાવી હોય ને તો સ્વયંસેવક હોય ને
ત્યાં ઓલા સ્વયંસેવક હોય ના
ક્યાં પણ હોય
એને જે બિલ હોય ને એમાં સ્કેન કરો ને એટલે તમારે ટિકિટ થઈ જાય
શેની ટિકિટ કરાવી હોય?
તો એમ
રેલવે.
અમારે કરાવી દો.
ટિકિટ ન થાય.
હાલો,
ભાઈ હું થોડો સેવા.
લ્યો પપ્પા એ કાંઈક વાસ્યું હોય અવળું ને સમજે અવળું, એવું થાય. મોટી ઉંમર થઈ ગઈ હોય એટલે એવું થાય. બાકી એવું કાંઈ ન હોય, એમાં પૈસા ભરવા પડે, એમ ડાયરેક્ટ ટિકિટ થઈ જાય એવી લોજિક હોય.
એટલે પૈસા તમારા કપાઈ જાય ગૂગલમાંથી.
હું કપાઈ જાય તોય ન થાય, ટિકિટ આપી દે, હજી બુક થઈ હોય.
એ લોકોને ઘરની ટ્રેન થોડી હાલે છે, ટિકિટ એમ થઈ જાય સીધી.
કુછ ભી પપ્પા કુછ ભી વાત કરે છે. ટેરિસ ઉપર ગયો ને તો તરત નીચે હોય. આજ છે ને બહાર ઠંડો પવન બહુ છે. આજ 2 દિવસ ઠંડો પવન બહુ વધી ગયો. હવે કાલ જોવાનું છે.
ઉતરાયણ ઉપર પવન હોય તો જ પતંગ ચગે ને.
બાકી જો મમ્મી એને વાડીના બોર ખાવા મળ્યા હે ને, તમ ફળિયાના છે.
વાડીના નથી, ફળિયાના છે. ફળિયામાં બહુડી છે એટલે એ રે ન્યા
ફળિયામાં આપણે ક્યાંથી જોઈ જ નથી કઈ. કેવું છે? તો મમ્મીના ઘરેથી છે ને જો શાક આવ્યું છે, સરગવો આવ્યો છે અને મરચા આવ્યા છે અને જમરૂખે એક આવ્યું છે.
રીંગણા બોર ને મરસા
જમરૂખ હજી આવે.
જમરૂ કઈ છે ને ન્યા ફળિયામાં. હા,
તો ગાઈઝ એવું છે ને, આ બાજુ જો પપ્પા ને રોહિત બેસી ગયા છે નાસ્તો કરવા. ચાલો આપણે જોઈન થઈ જાય અને લાડવા ખાવાના છે. તો ગાઈઝ હજી સાંજના 100 વાગ્યા ત્યાં તો જો રાધિકા છે ને સંપલ લઈને આવી હોત ગઈ ફટાફટ, કારણ કે આજ રોનક હારે હતા ને એણે કીધું હોય નખરા નહીં કરતી, સાનુમનીના લઈ લેજે.
ફટાફટ.
કારણ કે હું એવો માણસ છું કે મારી યારે કોઈ પણ શોપિંગ કરવા આવે ને તો મારું કામકાજ કેવું છે ખબર, ભલે તમ તારે તમે લ્યો, તમને ગમે નહીં જ લેવાનું, ત્રણ જગ્યાએ વિચારીને જોઈને લ્યો એવું. અને બીજા બધા હારે હું જાઉં તો એમ કે ભાઈ લઈ લે ને, કે તારા તો નખરા બહુ એમ. તારું શું કેવું?
એ વાત એ હતી અને પ્લસ કે મેં છે ને ઓલરેડી બે ત્રણ જગ્યાએ જોઈ લીધા હતા પહેલા.
એવું છે? ક્યાંથી જોઈ લીધું?
ના દુકાનો નહોતી ગઈ હું. આપણે વિશ્વમાં ગયા હતા, પછી અહીંયા મોટા રોડ છે ત્યાં બધે જોઈ આવી હતી, ત્યાં પણ કઈ ગેમાં નહોતા.
ક્યાંથી જોઈ લીધું? હા, તો બીજી જગ્યાએ ગયા હતા?
હા, અહીંયા રામદેવ છે ને પાછળ ખબર હોય તો ત્યાં ગયા હતા.
હા, તો ત્યાં તો મળી જ જાય છે. મેં સોનલના શૂઝ લેવા તા, અમે ફરવા જવું તે બધે રેખડા ને છેલ્લે ત્યાંથી જ લીધા. ત્યાં મોસ્ટ ઓફલી મળી જ જાય છે, પણ કેવું હોય આપણા મનનો વ્યાયામ હોય ને નીકળી જાય, 4-5 દુકાન ફરવીને એટલે.
હા, એ વાત એ છે.
તો
ફાઇનલી પછી ફટાફટ આવી ગયા આપણા ચંપલ.
ખાલી ચંપલ જ લીધા.
હા, એ જ બાકી હતું હવે.
તો ગાઈઝ જો મસ્ત મજાના ચંપલ રાધિકાના આવી ગયા છે, તમને કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો. પાછું આ બેનને શું છે, આને લેવા પડે સંપલા સ્ટ્રીટ વેરમાંથી, એટલે નાના છોકરાના સંપલા લેવા પડે રાધિકાને, કારણ કે એના પગની સાઈઝ હશે કદાચ 5.
સાઈઝ પાસે નો આવે કોઈ વાતે, નાના સાઈઝ છે મારે.
તો કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં કહેજો. કેટલાના આવ્યા?
હા, એવા 600 ના.
600 રૂપિયાના.
એમ તો સેલ હતો 1000 રૂપિયા બે જોડી, પણ મારે તો એક જ લેવા હતા એટલે એક લેવા તો 600 રૂપિયાના એમ.
હા, તો સોનલને લેવા તા ને
તો પણ હારે હોય તો થાય ને, તો થઈ જાય.
એવું છે, અલગ અલગ લે તો નો હાલે એમ ને.
હારે નહોતી તોય હાલે ને, એ તો આપણે એક પૈસા દેવા એક જ છે, આપણે એમ કહેવાનું ભાઈ અમે એક જ છે એટલે હાલે એમ.
હા ઓકે. તો ગાઈસ સેલ હતો, પણ સેલનો લાભ કઈ ઉઠાવી શક્યા નહીં આ લોકો.
એવું છું.
તો આ સંપલ કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં કહેજો. ચાલો બીજું તો આ ઠેલી અહીંયા પડી છે, આમાં શું છે? આમાં તો ચણિયા ચોળીના ચણિયા છે. તો ચાલો એ કેવા લાગ્યા સંપલ કહેજો કોમેન્ટ બોક્સમાં. એને હવે કઈ બાકી છે કે નહીં લેવાનું?
નહીં, હવે કાંઈ બાકી નથી.
કાંઈ મારું પાર્સલ આવ્યું તો આજ કઈ મારું?
કોનું? નહીં, કાંઈ નથી થયું કા?
ગાઈસ બહુ જલ્દી એક બહુ મસ્ત મજાનું પાર્સલ આવવાનું છે, તમને બતાવી આવે ને. ગાઈસ સાંજના વાગી ગયા 7:30 અને અત્યારે જો જઈને છે ને આપણે લઈને વહી આવ્યા.
હોસ્ટેલમાં રહેશો?
બધાની અહીંયા એક દી રોકાવા જવાનું છે ને મામા અહીંયા, તો રોકાઈને આવી ગયો છે ને અત્યારે અમે લેવા ગયા હતા.
હા, બધાને એક દી એક દી.
આજ લેટ થઈ ગયું થોડુંક. અને આ બાજુ મમ્મી જો શાકભાજીનો ભંડાર લઈને આવ્યા છે, પણ કઈ લાગતું નથી લઈને આવ્યા હોય, ખાલી ધાણા લઈને આવ્યા હોય એવું લાગે છે.
કાંદા બટેકા લાવી તમે
કાંદા બટાકા કઈ બનાવવાનું છે કાલ?
પાવભાજી બનાવવાની છે.
પાવભાજીનો પ્લાન છે સાંજે કે બપોરે?
બપોરે હોય ને, બપોરે.
ગાઈઝ અમારે બપોરે પાવભાજી હોય, પણ મમ્મી ઉત્તરાયણ છે ને તો યાર ઊંધિયું બુંધિયું બનાવાય.
ઊંધિયું પણ મને નથી ભાવતું ઊંધિયું.
હે મમ્મી કે નથી?
ઈ તો ઈ બનાવું, ઈ બનાવાય.
ના રે ના, હું ભૂખી રહું, મારે કાંઈ નથી.
કેમ જોયું ગાઈઝ, આને ઊંધિયું ઉત્તરાયણમાં ઊંધિયું હોય, પાવભાજી તો આપણે અઠવાડિયામાં કેટલી વાર ખાતા હોય.
મને ન ભાવે,
ઊંધિયું
પણ તે મને પાવભાજી મમ્મી નાખતી બહુ ભાવે મને,
ઊંધિયું ક્યારે બનાવીને ખાધું આપણે?
પણ ભાવતું જ નથી, બનાવવાનું
એવું છે. તો ચાલો ગાઈઝ, કાલનું મેનુ તો તમને કહી દીધું અને અત્યારે છે મસાલા ભાખરી. તો મમ્મીજી જો તેલના કુવામાંથી ડંકી ચાલુ કરી છે. હજી કાલ મમ્મી તેલ કાઢ્યું તા પાછું.
પણ પછી આ સેવડો કર્યો ને, બધું તળ્યું હોય એટલે ખૂટી જાય.
હા, તો ચાલો ગાઈઝ, આ છે સાંજની અપડેટ.
આજે છે ને પોચી પૂનમ છે એટલે મમ્મી ભાખરી બનાવશે, એમાં આપણે કરશું કાણું અને પછી ચાંદા મામા આપણે જોવા જવું, પછી આપણે ખાવાનું છે.
હા, એવું છે.
આ તો જોઈએ ચાંદા મામા આવ્યા છે કે નથી આવ્યા, આવી ગયા છે કે વાદળા નથી ને
આવી ગયા છે, જોઈએ હા, નહીં. તો ચાલો ગાઈઝ, ખાઈ હવે જોઈ છી શું પ્લાન છે. તો ગાઈઝ, વાગી ગયા સાંજના 8 અને જમવા માટે બેસી ગયા છે. જમવામાં તો તમને કહી દીધું હતું કે મસાલા ભાખરી બનાવી છે અને ચા મારો પીસો છોડશે નહીં એવું લાગે છે હવે, કારણ કે એવું ન હોય.
પણ પીસો તોડી લે કે આપણે છોડાવવો હોય ને તો
ભાખરી મસાલા અને થેપલા ને એવું બનાવે ને મારે ચા જ જોઈએ, અને યાર બીજી એક કોઈ ઓપ્શન ન હાલે.
સાસ ને દહીં પણ ખાઈએ.
સાઈઝ તો હું ખાતો જ નથી. અને વાત હતી કે ભાખરીમાં કાણું પાડીને ધાબે સાંદા મામા જોવાની, તો એ તો ભૂલાઈ ગયો.
હા, હાલો જાય તો હાલો કાણું પાડી દેવી.
હવે શું જાય?
આ નાની એવી હારી છે.
હે ના ના, હવે નથી જવું.
હાલો જાય.
હવે ખાઈ લ્યો ભાઈ.
પેલા જાત તરત ગયા હોત ને તો થાત.
યાદ ન આવ્યું પણ
તો જો આવું થાય, વાતું કરીને વાતુના વડા કરે નકરા, એમ કાંઈ થતું નથી.
સાચી વાત છે, સાચી વાત છે.
બાકી જો આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે અને કાલે છે ઉત્તરાયણ, તો બધાને હેપી મકર સંક્રાંતિ અને હેપી ઉત્તરાયણ ગાઈસ દિલથી. તો કાલનો વ્લોગ જોતા હશો ત્યારે બીજો વ્લોગ આવી જાય, એટલે કાલ બધા છે ને કોમેન્ટ બોક્સમાં લખી નાખજો હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. અને એની સાથે ગાઈઝ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલાં કરજો. Thank you for watching, bye.